તો મહત્વપૂર્ણ ઇનપુટ સામે આવી રહ્યા છે અમદાવાદથી, જ્યાં કાલુપુર સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિના પુત્રએ ચોંકાવનારી ફરિયાદ નોંધાવી છે. ગાદીપતિના પુત્રએ તેમના પત્ની અને સાસરિયાઓ પર સો કરોડ રૂપિયાની માગણી કરી હોય તેવો આક્ષેપ કર્યો છે. કૌશલેન્દ્ર મહારાજના પુત્ર વજેન્દ્ર પ્રસાદે આ ફરિયાદ નોંધાવી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોય તેવો પણ આક્ષેપ કર્યો છે. હનીમૂન સમયે જમવામાં સફેદ પાવડર ભેળવ્યો હોય તેવો પણ આક્ષેપ વજેન્દ્ર પ્રસાદે પત્ની અવંતિકા શુક્લ અને સાસરિયા સહિત છ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી અને આક્ષેપ કર્યો છે. વજેન્દ્ર પ્રસાદે કહ્યું હતું કે પત્ની અને તેના પરિવારે અત્યારે જ અગિયાર લાખ રૂપિયા પડાવી લીધા છે. સો કરોડ રૂપિયાની માગણી કરતા હોય તેવો આક્ષેપ પણ તેમણે કર્યો છે અને કહ્યું છે કે પત્નીનું અન્ય સ્ત્રીઓ સાથે સંબંધ હોવાનો પણ ફરિયાદમાં આક્ષેપ કરાયો છે. તો અત્યારે ફિલહાલ એક તરફી ફરિયાદ જે કરવામાં આવી છે તેની વિગતો સામે આવી રહી છે. ખૂબ જ ચોંકાવનારી આ ફરિયાદ સામે આવી છે. ફરિયાદમાં જે રીતે કહેવામાં આવ્યું છે સો કરોડ રૂપિયાની માગણી અને સાથે સાથે અગિયાર લાખ રૂપિયા પડાવી લીધા અને સાથે સાથે હજુ જાનથી મારી નાખવાની ધમકી આપી હોય તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. તો અત્યારે મહત્વપૂર્ણ સમાચારો સામે આવી રહ્યા છે. પત્ની અને સાસરિયાઓ પર સો કરોડ રૂપિયાની માગણીનો આક્ષેપ કરવામાં આવે છે. પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી રહી છે. સંવાદદાતા જયેશ અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે. જયેશ, ખૂબ જ ચોંકાવનારો આ સમગ્ર મામલો છે કે જેમાં ખૂબ જ જાણીતા કહેવાતા પરિવાર અને ઘણા લોકો તેમને જે છે તે કહી શકાય કે ફોલો કરતા હશે તેવા પરિવારના અંદર જ આવા પ્રકારે એક ફરિયાદ નોંધવામાં આવી રહી છે. જયેશ.
હા, યસ, ચોક્કસથી જે સ્વામિનારાયણના જેટલા પણ મંદિરો છે તેમાંથી સૌથી પ્રથમ છે તે મંદિર હોવાનો દાવો છે તે કાલુપુર સ્વામિનારાયણ મંદિર છે તેના જે ગાદીપતિઓ છે તે કરતા રહ્યા છે ને હવે એ જ મંદિર છે તેના પરિવાર, જે ગાદીપતિ પરિવાર છે તેમાં ક્યાંક ને ક્યાંક વિવાદ છે તે સામે આવ્યો છે અને જે વિગતો સામે આવી છે તે મુજબ આ જે તમે મારી પાછળ અમદાવાદનું કાલુપુર મંદિર જોઈ રહ્યા છો ત્યારે એ મંદિરના જે ગાદીપતિ છે કૌશલ્ય પ્રસાદ મહારાજ, તેમના જે સુપુત્ર છે કે જે ભાવિ ગાદીપતિ પણ છે, આચાર્ય પણ છે, તેમનો જે વિવાદ છે તે સામે આવી રહ્યો છે. જેમાં જો વાત કરવામાં આવે તો વજેન્દ્ર પ્રસાદ પાંડે છે તેમણે એક ફરિયાદ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે ને તેમાં તેમની પત્ની અને સાસરિયા સામે છે તે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. એ પ્રકારની ફરિયાદ એક દાખલ કરવામાં આવી છે, જેને કારણે હવે આ ચર્ચા છે તે શરૂ થઈ છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો ગાદીપતિના જે પુત્ર છે તેમને પોતાની પત્ની અને સાસરિયા સહિત છ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેમાં વજેન્દ્ર પ્રસાદ પાંડે એ પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા છે કે તેમની પત્ની દ્વારા લગ્ન બાદ વિવિધ અગિયાર લાખ જેટલા પૈસા છે તે પડાવ્યા છે અને સાથે સો કરોડ રૂપિયાની માગણી છે તેમના પરિવાર દ્વારા કરવામાં આવી છે. વર્ષ બે હજાર ચોવીસમાં જુલાઈ મહિનામાં છે તેમના લગ્ન થયા હતા અને ત્યારબાદ હનીમૂન માટે છે તે પત્ની સાથે તેઓ ગયા હતા બાલી, અને બાલીના પ્રવાસ દરમિયાન કેટલાક એવા ઘટનાક્રમો થયા છે જેનો ઉલ્લેખ આ ફરિયાદમાં કરવામાં આવ્યો છે. જેમાં પત્ની છે તેમણે બાલીના જે હનીમૂન હતો પ્રવાસ એ દરમિયાન જે જમવાનું હતું તેમાં સફેદ કલરનો પાવડર ભેળવ્યો છે એ પ્રકારનો ઉલ્લેખ ફરિયાદમાં કરવામાં આવ્યો છે. બે વખત પાવડર ભેળવ્યો હોવાની વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે ને એક વખત રાજેન્દ્ર પ્રસાદ છે, વજેન્દ્ર પ્રસાદ છે તેમણે પોતાની જે પત્ની છે તેમના હાથમાં આ સફેદ પાવડરની પોટલી છે તે જોઈ હતી ને ત્યારબાદ પૂછપરછ કરતા પત્નીએ આયુર્વેદિક દવા હોવાની વાત કરી હતી એ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બાલી બાદ તેઓ દુબઈ છે તે ફરવા ગયા હતા ને દુબઈથી પરત ફર્યા બાદ બંને વચ્ચેના જે સંબંધો છે તેમાં ક્યાંક ને ક્યાંક વિખવાદ છે, દરાર છે તે આવવાની શરૂઆત થઈ હતી અને ત્યારબાદ દુબઈથી હનીમૂન કરીને પરત આવ્યા બાદ પત્ની દ્વારા છે એન can પ્રકારે પૈસાઓની માગણી છે તે કરવામાં આવતી હોવાની વાત કરવામાં આવી છે. જેમાં ભાઈના એજ્યુકેશન માટે ત્રણ લાખ રૂપિયા માગવામાં આવ્યા હતા અને એ પણ રોકડમાં અને તાત્કાલિક માગવામાં આવ્યા હતા, જેને કારણે વ્રજેન્દ્ર પ્રસાદ દ્વારા પોતાના મિત્ર પાસેથી પૈસા લઈને આપવામાં આવ્યા હતા એ પ્રકારનો આક્ષેપ ફરિયાદમાં કરવામાં આવ્યો છે. ત્યારબાદ સમગ્ર મામલે છે તે તપાસ ઊંડી કરવામાં આવી અને સાથે એ આક્ષેપ પણ ફરિયાદમાં કરવામાં આવ્યો છે કે જે પત્ની છે અવંતિકા તેમને એક મોબાઈલ હતો આપવામાં આવ્યો હતો, તે મોબાઈલનો ઉપયોગ તે નહોતી કરતી, પરંતુ અન્ય જે ગિફ્ટમાં આઈફોન આપવામાં આવ્યો હતો એ મોબાઈલનો ઉપયોગ છે તે સતત પત્ની કરી રહી હતી ને દરમિયાન જે જૂનો મોબાઈલ હતો તેની ચકાસણી કરતા અનેક ચેટ છે તે મળી આવી છે ને ચેટમાં પત્ની અવંતિકા છે પોતાની જે મહિલા મિત્ર છે તેમની સાથે એ પ્રકારની વાતચીત કરી રહી હતી કે વજેન્દ્ર પાંડેનો જે પરિવાર છે તેમને નુકસાન પહોંચાડી અને સો કરોડની રકમ માંગી અને ભાગી જવાનો પ્લાન છે એ પ્રકારનો ઘડાઈ રહ્યો હતો. એ પ્રકારની ચેટ છે તે પણ મળી આવી છે. તે તમામ પુરાવા સાથે છે તે પોલીસને ફરિયાદ કરવામાં આવી છે. અને સાસરિયાને જ્યારે આ વાત કરવામાં આવી હતી કે આ પ્રકારના માગણીઓ છે તે કરવામાં આવી રહ્યો છે પૈસાઓની અને જે સફેદ પાવડરની વાત કરવામાં આવી ત્યારે અવંતિકા છે જે પત્ની હતી તેને પરિવાર દ્વારા એ આક્ષેપો ફગાવી દેવામાં આવ્યા હતા અને સમગ્ર ઘટના ઉપજાવી કાઢેલ છે એ પ્રકારની વાતચીત કરવામાં આવી હતી. ત્યારબાદ પરિવાર જે અવંતિકાનો પરિવાર છે તેમના દ્વારા સો કરોડ રૂપિયા આપવાની નહીતર બદનામ કરવાની છે તે ધમકી આપવામાં આવી છે એ પ્રકારનો આક્ષેપ પણ આ ફરિયાદમાં કરવામાં આવ્યો છે. ત્યારે હાલ તો જે ઘાટલોડિયા પોલીસ છે તેમણે પત્ની અવંતિકા સાસરિયા સહિત કુલ છ લોકો સામે ફરિયાદ દાખલ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. પરંતુ ચર્ચાનો વિષય એટલા માટે છે કારણ કે ખૂબ મોટું નામ કૌશલ્ય પ્રસાદ પાંડે ધરાવે છે અને તેઓ અત્યારે કાલુપુર મંદિર છે તેમના ગાદીપતિ છે અને ત્યારે જે વિવાદ સામે આવ્યો છે વજેન્દ્ર પ્રસાદ પાંડેનો તે કાલુપુર મંદિરના ભાવિ આચાર્ય છે, એટલા માટે આ ચર્ચા છે ને સમગ્ર મામલે હાલ પોલીસે છે તે ફરિયાદ નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે.
બિલકુલ જયેશ, ખૂબ ખૂબ આભાર આપનો અમારા સાથે જોડાવા માટે. હવે આ સમગ્ર મુદ્દો શું છે તેની એક એક માહિતી દર્શક મિત્રો અમે આપને દર્શાવીશું, કારણ કે ખૂબ મોટો આક્ષેપ જ્યારે પોતાના પત્ની વિરુદ્ધ ગાદીપતિના પુત્ર દ્વારા વ્રજેન્દ્ર પ્રસાદ દ્વારા કરવામાં આવ્યો છે, તો એ કયા કયા આક્ષેપો છે અને શું મુદ્દો છે તે હવે તમે સમજો. બે હજાર ત્રેવીસમાં વજેન્દ્ર પ્રસાદના દાદાની શશિકાંત તિવારી સાથે મિત્રતા થઈ. એ મિત્રતા બાદ શશિકાંત તિવારીએ અવંતિકા વિશે વાત કરી હતી, એટલે કે પરિવાર બંને એકબીજાના ઓળખમાં આવ્યા. અવંતિકા યુપીના પ્રયાગરાજની રહેવાસી હતી, એટલે શશિકાંત તિવારીએ વજેન્દ્ર પ્રસાદ માટે અવંતિકાના લગ્નનો પ્રસ્તાવ મૂક્યો હતો. ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં અવંતિકા અને તેનો પરિવાર વજેન્દ્ર પ્રસાદને મળ્યા, ઓળખાણ થઈ અને એપ્રિલ બે હજાર ચોવીસમાં પ્રયાગરાજમાં બંનેની સગાઈ કરવામાં આવી. પછી જુલાઈ બે હજાર ચોવીસમાં ત્વરિત જ પ્રયાગરાજમાં બંનેના લગ્ન થઈ ગયા, એટલે એ લગ્ન પછી દંપતી હનીમૂન માટે બાલી ગયા. હજુ પાછલા વર્ષની જ વાત છે. હવે હનીમૂનમાં હોટલમાં જમવાનું ખાધા બાદ વજેન્દ્ર પ્રસાદની તબિયત ખરાબ થઈ અને ત્યારબાદ તેમણે અહીં આક્ષેપો કર્યા કે પત્નીના બેગમાંથી એક સફેદ પાવડર મળ્યો છે જે ભોજનમાં ભેળવવામાં આવી રહ્યો હતો. વજેન્દ્ર પ્રસાદે પૂછ્યું પત્નીને તો પત્નીએ એવું કહ્યું કે આ આયુર્વેદિક દવા છે, એટલે કે અવંતિકા એવું કહ્યું. બીજા દિવસે વજેન્દ્ર પ્રસાદ પત્નીને જમવામાં કંઈક ભેળવતા જોઈ ગયા. હનીમૂનથી પરત ફર્યા બાદ પત્નીએ પૈસાની માગણી શરૂ કરી દીધી હતી અને ત્યારબાદ અવંતિકાએ ભાઈના એજ્યુકેશન માટે પહેલાં તો ત્રણ લાખ રૂપિયા માગી લીધા, ત્યારબાદ અલગ અલગ કારણો દર્શાવીને કુલ અગિયાર લાખ રૂપિયા પડાવી લીધા હોય તેવી વિગતો સામે આવી. વજેન્દ્ર પ્રસાદે અવંતિકાના જૂના ફોનમાં આઘાતજનક વાતચીતો જોઈ અને પછી અવંતિકાએ સો કરોડ રૂપિયા પડાવી ભાગી જવાની વાતચીત કરતી હોય તેવી વિગતો સામે આવી. ત્યારે વજેન્દ્ર પ્રસાદે વાતચીતના સ્ક્રીનશોટ લીધેલા છે, તેમની પાસે પુરાવા છે. વજેન્દ્ર પ્રસાદે બધી જ વાતચીત પોતાના પરિવારને જાણ કરી અને અવંતિકાના માતા પિતાને બોલાવી અને સમગ્ર બાબતે પણ વાતચીત રજૂ કરી. અવંતિકાના માતા પિતાએ ઉગ્ર થઈ અને કહ્યું કે આ બધી ઉપજાવી કાઢેલી વાતો છે, ખોટા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે અને દીકરીને લઈને જવાનું કહી સ્ત્રીધન પણ માગ્યું હતું, એટલે કે એલિમની. આ પછી જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી, સો કરોડ રૂપિયાની માગણી કરવામાં આવી અને ત્યારબાદ આ સમગ્ર મામલો જે છે તે સામે આવ્યો. તો વર્ષ બે હજાર ત્રેવીસમાં ઓળખાણ થઈ અને શશિકાંત તિવારીએ અવંતિકા વિશે વાતચીત કરી, ત્યારથી લઈને હવે આજે જ્યારે આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે ત્યાં સુધીનો આ સમગ્ર ઘટનાક્રમ અમે આપને દર્શાવી રહ્યા છીએ. ખૂબ જ મોટા આક્ષેપો થયા છે જેને લઈને સમગ્ર વિવાદ સામે આવ્યો છે.